જય શ્રી કૃષ્ણ. તો વિરહના તાપ શુભાશુભ પૂર્ણ કર્યા પછી ગોપીજનો મહારાસમાં પહોંચી. આ સાંભળી પરીક્ષિત હાથ જોડી ને સુખદેવજીને કહે કે મારી વાત સાંભળો. આજે વ્રજની ગોપીઓ છે એ ભગવાનને બ્રહ્મ સમજતી નથી, માનતી નથી, ભગવાન માનીને પ્રેમ નથી કરતી, એ તો નંદનો લાલો સમજીને પ્રેમ કરે છે. એમને ખબર પણ નથી કે આ ભગવાન છે, બ્રહ્મ છે. તો પછી આ ગોપીજનોની આટલી ઊંચી સ્થિતિ કેવી રીતે થઈ ગઈ કે દેહનો ત્યાગ કરી દિવ્ય દેહ મેળવી ભગવાન પાસે પહોંચી ગઈ? કૃષ્ણમ વિદુઃ પરમ કાંતમ ન તુ બ્રહ્મ તયા મુને ગુણ પ્રવાહો પરમં તાસામ ગુણધિયામ કથમ. ભગવાન કૃષ્ણને પોતાના કાંત સમજીને મળવા જાય, ન તો બ્રહ્મતયા, બ્રહ્મને મળવા નથી જતી. તો ગોપીઓની આટલી ઊંચી સ્થિતિ કેવી રીતે થઈ ગઈ? સુખદેવજી એમને આ પ્રશ્ન બરાબર ન લાગ્યો. જ્યારે જ્યારે પણ પરીક્ષિત સુખદેવજીને પ્રશ્ન કરે ને તો પરીક્ષિત એમના પ્રશ્નની પ્રશંસા કરે છે. યાદ છે બીજા સ્કંદના શરૂઆતમાં જ વરિયાણે સતે પ્રશ્ન, લોકોના કલ્યાણ માટેના પ્રશ્ન છે, આમ પ્રશંસા કરે છે, પરંતુ આ પ્રશ્નથી એ પ્રસન્ન થતા નથી, ક્રોધે ભરાયા. રાજા, તમે ધ્યાનથી કથા સાંભળો છો કે નથી સાંભળતા? સુખદેવજી કહે છે, ઉક્તમ પુરસ્તાદે તત્તે ચૈદ્ય સિદ્ધિમ યથાગતઃ વિસન્નપી ઋષિકેશમ કિમુતા દોક્ષજ પ્રિયાઃ નૃણામ નિશ્રેયસાર્થાય વ્યક્તિર્ભગવતો નૃપ અવ્યસ્ય યસ્યા પ્રમેયસ્ય નિર્ગુણસ્ય ગુણાત્મનઃ. મેં તમને સાતમા સ્કંદમાં પહેલેથી જ સમજાવ્યું છે, આ વિષયમાં વિસ્તારથી સમજાવ્યું છે કે શિશુપાલ જેવા દુષ્ટ જે ભગવાનને દિવસ ને રાત ખાલી અપશબ્દ ગાળો જ બોલ્યા કરતો હતો, કયા કારણથી ગાળો આપતો હતો? તો દ્વેષના કારણે.
દ્વિષન્નપી ઋષિકેશમ, શું દ્વેષપૂર્વક ગાળો આપવા વાળા શિશુપાલને ખબર નથી કે આ ભગવાનને ગાળો આપું છું? આ તો નંદલા લાલાને, વાસુદેવ કૃષ્ણને ગાળો આપતો હતો, પરંતુ એનો દ્વેષ સંબંધ ઈશ્વર સાથે હતો, માટે ગાળો આપતા આપતા પણ એનું તેજ એ ભગવાનમાં જ સમાઈ ગયું અને એનું કલ્યાણ થયું. જો અજાણતા દોષ દ્વેષપૂર્વક પણ ગાળો આપવાનો ઉદ્ધાર થઈ જતો હોય તો અજાણતા પણ આ ગોપીઓએ ઈશ્વર ના માને હોય, પરંતુ ભગવાન તો ભગવાન જ રહે છે. જંગલમાં દૂર કોઈક ઉજ્જડ વનમાં કોઈક પ્રકાશ જેવું દેખાયું, લાગે છે કોઈક મંદિર હશે, કોઈ નાનું ડેરું હશે, ત્યાં દીવો સળગતો હશે, ચાલો ત્યાં જઈએ, કયા દેવ છે જોઈએ તો ખરા. ત્યાં જઈને જોયું તે પ્રકાશ દીવાનું ન હતું, પરંતુ એક મણીનો પ્રકાશ હતો. જોયું આ તો બહુ મૂલ્યવાન મણી છે, કિંમતી મણી છે. હવે કહો, જાણીને તમે દીવો સમજો કે આગનો પ્રકાશ સમજો? પછી તમે ત્યાં ગયા તો પણ તમને મણીની પ્રાપ્તિ થઈ. અને બની શકે કે આ મણી છે એવું વિચારીને તમે ત્યાં જાઓ ને તો પણ તમને ત્યાં મણી જ મળે. જાણીને મણી સમજીને ગયા તો મણી મળ્યો, અને માનીને આગ સમજીને ગયા તો પણ તમને ત્યાં મણી જ મળ્યું. મણીને દીવો સમજીને ગયા તો પણ મણી જ મળે છે. એવી જ રીતે ભગવાન ભગવાન છે. ભગવાનને ભગવાન સમજીને ભજો તો પણ ભગવાન મળે, ભગવાનને દુશ્મન સમજીને ભજો તો પણ તમને ભગવાન જ મળે છે. ભગવાનને પ્રેમી સમજીને ભજો તો પણ તમને ભગવાન જ મળે છે. ભગવાન તો ભગવાન જ રહે છે. માટે વસ્તુ શક્તિ એ જ્ઞાનની અપેક્ષા રાખતી નથી. ગોપીઓને ભગવાનને પ્રિયતમ સમજીને પ્રભુને સ્નેહ કર્યો. એ ભલે ન જાણતો હોય કે ઈશ્વર છે, બ્રહ્મ છે, પરંતુ આરાધના તો પ્રભુની જ કરી, એટલે એમને ભગવાન મળ્યા. માટે કોઈ પણ ભાવથી ભગવાન કૃષ્ણ સાથે પોતાનો સંબંધ બનાવવો જોઈએ. પ્રેમથી ન ભજ્યા હોય, વેરથી ભજ્યા હોય, ભગવાનને શત્રુ સમજો તો પણ ભગવાનનું જ ચિંતન થશે.
તસ્માત કેનાપ્યુપાયેન મનઃ કૃષ્ણ નિવેશયેત. કેવી રીતે પણ ચિંતન ભગવાનનું થવું જોઈએ. પરીક્ષિતે આવો જવાબ આપ્યો. સુખદેવજી કથામાં આગળ વધ્યા કે જેવી ગોપીઓ દોડતી દોડતી ભગવાન પાસે પહોંચી તો ભગવાને આ બધી જ ગોપીજનોનું સ્વાગત કર્યું. સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણિ વઃ વરદસ્યાના ભયમ કશ્ચિદ બ્રૂતાગમન કારણમ. ભગવાન, હે મહાભાગ્યશાળી ગોપીઓ, આવો પધારો, તમારું સ્વાગત છે. ગોપીઓને ભગવાને બહુ મોટું સંબંધન કર્યું છે, સંબોધન. જે મોટરમાં ફરે, વિમાનમાં ફરે એ ભાગ્યશાળી નથી. બંગલામાં રહેનારા પણ ભાગ્યશાળી નથી. જેના માથે કાળ છે એ કે મૃત્યુ છે એ સાના ભાગ્યશાળી? જેને કાળની બીક લાગતી નથી એ ભાગ્યશાળી છે. સંસારના સર્વ વિષયો છોડી પ્રભુ પ્રેમ માટે દોડે ને એ જ ભાગ્યશાળી. અને આવા ભાગ્યશાળીઓનું પરમાત્મા સ્વાગત કરે છે. ભગવાને સ્વાગત તો કર્યું, બધી ગોપીઓ ગદગદ થઈ કે પ્રભુ આપનું સ્વાગત કરે છે. અને જેવો પ્રશ્ન પૂછ્યો, બ્રોતાગમન કારણમ, આવ્યા છો એ સારું છે, પરંતુ કેમ આવ્યા છો? બ્રુતાગમન કારણમ, વ્રજમાં બધું બરાબર તો છે ને? કોઈ આપત્તિ વિપત્તિ તો નથી આવી ને? બધા ભેગી થઈને આવી છે? આવું સાંભળ્યું એટલે બધી ગોપીજનો ઉદાસ થઈ. ભગવાન કહ્યું સમજી ગયો, આજે શરદની પૂર્ણિમા છે, બધી બાજુ ચાંદની છે, તો કદાચ તમે આ ચાંદની જોવા માટે આવી હશે આ જંગલમાં, પરંતુ એ વાત ન ભૂલશો. રજન્યેસા ઘોર રૂપા ઘોર સત્વ નિસેવિતા પ્રતિયાત વ્રજમ નેહ સ્તેયમ સ્ત્રીભિ સુમધ્યમાઃ. આ ચાંદનીથી સુશોભિત વન જેટલું સુંદર દેખાય છે ને એટલું જ બિહામણું પણ છે. આમાં બિહામણા જીવજંતુઓ, જાનવર પણ બધા રાત્રે ફરે છે. આ ઘોર જંગલમાં તમે ચાંદની જોઈ લીધી હશે તો તમે પ્રતિયાત તતો ગૃહાત, પોતપોતાના ઘરે પાછા ચાલ્યા જાઓ. અરે તમારા માતા પિતા, ઘર પરિવાર વાળા, ભાઈ બંધુ એ બધા જ તમને શોધતા હશે, તમે આ જંગલમાં ફરો છો. માતરઃ પિતરઃ પુત્રાઃ ભ્રાતરઃ પતયશ્ચ ચ વઃ વિચિન્વન્તે પશ્યન્તો મા કૃદ્વં બંધુ સાધ્વસમ. દૃષ્ટમ વનમ કુસુમિતમ રાગે સકરરંજિતમ યમુનાની લલી લઈ લઈ જતરુ પલ્લવ શોભિતમ. આ બધું ચાંદની થી સુશોભિત વન જોઈ લીધું હોય તો કૃપા કરી અને ઘરે જાઓ. ભગવાન સ્વાગત તો કરે છે અને પછી ઘરે જવાની વાત કરે છે. તો ગોપીજનો મસ્તક નીચું કર્યું, માથું હલાવી મનાઈ કરે છે અને કેવા ભાવ પ્રગટ કરે છે. ભગવાન કેવી રીતે સમજાવે છે કે તમે ઘરે જાઓ, તમે ઘરે જાઓ, એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.